ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું જોઈ લઈશું એટલે એમને પણ કહેવા માંગીએ છે ભાજપના નેતાઓ પણ સાંભળી લે આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે આ આદિવાસી પરિવારના લોકો છે અમારા વડીલો છે અમારા યુવાનો છે પોલીસનો ઉપયોગ કરીને કે આ અમારા લોકોને ડરાવવાના ધમકાવવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે અમને જેલ જેલ ખોટી એફઆઈઆર ની વાત કરતા હશે તો ભાઈ તમને વેઠા એટલો જ અમને હેરાન કરજો કેમ કે અમે વ્યાજ સહિત તમારો હિસાબ લેવાના છે અમે ડરવાના નથી અમારી સાથે જે જેલ જેલ ની રમતો તમે રમો છો અમારી તો ત્રેવડ છે ત્રણ મહિના પાંચ મહિના વર્ષ બે વર્ષ જેલમાં રહીશું ને તો પણ અમે તમારી સામે ઝુકવાના નથી પણ જે દિવસે આમ આદમી પાર્ટી ની સરકાર આવશે

એમને અભિનંદન આપીએ છીએ વંદન કરીએ છીએ પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા તમારા કેટલા કેસ છે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો અને તમે અમને જેલ જેલ ની વાત કરતા હવે હશો તમારી ફાઇલો પણ અમારી પાસે છે અમારા કોન્સ્ટેબલો હશે અમારા જીઆરડી હશે અમારા પોલીસ અધિકારીઓ હશે એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત હશે આમ આદમી પાર્ટી લડશે જીઆરડીયુને કાયમી કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને પીઆઈ પીએસઆઈઓને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે ઘર્ષણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે તો આવનારા છે અમારા ખેડૂતોને ખોટા ખોટા એમના વાહનો જપ્ત કરે છે એમને રંજાડે છે એમની જમીનો ખાલી કરાવે છે લેવલિંગ કરેલા હોય કુવા કરવાના હોય બોર કરવાના હોય અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે ત્યારે જંગલ ચેતવણી આપીએ છીએ કે આ જંગલ અમારા આદિવાસીઓ સાચવેલું છે તમારો જંગલ ખાતું ઓગણીસો અઠાવીસ માં બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ખાલી કરાવવાની વાત કરો જમીન ખાલી કરવાની વાત કરો

ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને બેસવા માટેના ઓરડા નથી અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે ન બાપનું ના બેટાનું હવે ગુજરાત આપનું બનાવવા માટે પરિવર્તન આપણે કરવાનું છે આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં તમામ વડીલો યુવાનો માતા બેનો તમે આગળ આવીને તાલુકા જિલ્લા પંચાયત ને ઉમેદવાર કરો અને જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો એ કામ માટે અમે આવ્યા છે તમે બધા જાણો છો અમે આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીએ

જેટલું પણ આ લોકો દબાવવા ધરાવવા અને ધમકાવવા માટેના અમારા પર પ્રયાસો કર્યા છે એટલી જ વધારે તાકાતથી તમારા માટે અમે લડવાના છે લડીશું અને આ મંચ પરથી પણ કહેવા માંગીએ છીએ જ્યારે પણ આદિવાસી સમાજના બંધારણીય અધિકારોની વાત હશે સંવિધાનિક અધિકારોની વાત હશે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે કોઈ પણ જગ્યા અન્યાય અત્યાચાર થતો હશે આ ચૈતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે અમે જેલોથી નથી ડરતા અમે પણ એક સરકારી નોકરી માંથી રાજીનામું કેવા આવે છે આ ભીકાપુરા થી ઉપર ની પૂર્વ પટ્ટી ના આજે વિદ્યાર્થીઓને અહીંયા આવવા માટેની બસની વ્યવસ્થાઓ નથી આજે ચાર મહિના પહેલા તાલુકો જાહેર કર્યો છે આજે ત્યાં મામલતદાર કચેરીમાં લોકોને જવાબ આપવા માટે અધિકારીઓ નથી આજે તાલુકા પંચાયત કે ચાર મહિના થઈ ગયા એમના અધિકારીઓ આજે લોકોના કામ કરતા નથી આજે કદવાલને એક ડેપો મળવો જોઈએ સ્વતંત્ર પોલીસ સ્ટેશન મળવું જોઈએ કદવાલના લોકોને એ મનરેગાની શાખા હોય એ ચાહે છિંચાઈની શાખા હોય માર્ગ અને મકાન વિભાગની શાખા હોય તમામ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ પણ

અમે હોય કે અમારા મંચ પર બેઠેલા તમામ આગેવાનો ગેવાનો વિડીયો તમારા મોબાઈલમાં પણ આવતા હશે અમે આ બધા જ આ ગેવાનોના ચહેરા તો અમે જોઈ લેજો અમે હર હરહંમેશ લોકોના અવાજ બનતા છીએ લોકોના પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ અને એક બાજુ ભાજપના નેતાઓ તમે જોજો એ એમનું કામ કરતા હશે એમના બંગલાઓ બનાવતા હશે એમની મોટી મોટી ગાડીઓ લાવવા માટે પૈસા ભેગા કરતા હશે કોન્ટ્રાક્ટના કામો કરતા હશે માટી ખોદતા હશે પુલ ખાઈ જતા હશે રોડ ખાઈ જતા હશે આ લોકોએ એ ખર્ચો કર્યો નળસે જલ પાણી આવે છે ભાઈ બેનું પાણી આવે છે નળમાંથી આ ભાજપના લોકો એમાં કોન્ટ્રાક્ટર હતા એમણે પાઇપો તો દાટી દીધી

એટલે હવે આપણાથી જી રામજી કોભાંડ એવું કહેવાય નહીં ત્યારે સાથીઓ રામ તો આપણા હાઈએ છે એવું આપણા સંતો મહંતો એ કીધું છે ત્યારે આ ભાજપની સરકારને કહેવા માંગીએ છે કે મનરેગાનું નામ બદલવાથી તમારા કોભાંડો અમે ભૂલી જવાના નથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એ કોભાંડોનો જવાબ તમને મળી જવાનો છે આ ભાજપના લોકોનો બસ ચાલે

એમાં પણ સફેદ ડાળી વાળા લાવવાનું કાવતરું આ લોકો કરશે એટલે તમને કહેવા માંગીએ છે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં બધા તૈયાર થઈ જાવ અને ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ ભૂલીને તમારામાંથી ઉમેદવારી કરો અને આપણા લોકોનું કામ કરે રાતે ઉજાલે આવીને ઉભો રહે એવા લોકોને ચૂંટીને લાવો અને પરિવર્તન લાવો એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આજે આવીને ઉભા છે સાથીઓ અમે રસ્તે ઊભા હતા પાવી જેતપુર થી આવ્યા ત્યારે રસ્તે વાત થઈ કે આ વિસ્તારમાં જે લોકો ઘણા વર્ષથી જંગલની જમીન ખેડે છે હવે જંગલ જળ અને જમીનના પ્રાવધાન આપણે બંધારણમાં આપ્યા છે પૈસા એક એવું કહે છે કે ગામ પરવાનગી હોય અને ગામ સર્વસંમતિથી નક્કી કરે અધિનિયમ બે હજાર સનહત મળી નથી જેમને મળી છે પાંચ એકર ખેડતા હોય તો બે એકર મળી છે ચાર એકર ખેડતા હોય તો ચાલીસ ગુઠાની મળી છે ત્યારે સાથીઓ આજના મંચ પરથી આપણે કેવા માંગીયે છે

કોઈની તે નથી કોઈની મહેરબાની નથી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ ના રોજ એમને જીએડી એક પરિપત્ર બહાર પાડ્યો અને એમાં જણાવવામાં આવ્યું કે જેટલી પણ વર્ગ 3 ની ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીઓ થશે એમાં આદિવાસી માર્ક લાવવાના એટલે આપણી સીટો ખાલી રહી જાય છે એમાં ભરતી થતી નથી ત્યારે મેં આ મંચ પરથી કેવા માંગુ છું તમારા બધાના યુવાનો દીકરાઓ જે પણ ભણી ગણીને આજે ભરતીઓની તૈયારી કરે છે એમને પણ કહેવા માંગુ છું આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં ગુજરાતની વિધાનસભા ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે આહવાન થશે અને તમારે બધાએ બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચવાનું છે જો આ ચાલીસ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રદ નહીં કરશે તો આવનારા બજેટના સત્રમાં વિધાનસભાનો ઘેરાવો આપણે કરવાનો છે ત્યારે